હળવદના કોઈબા ગામના રહેવાસી જગદીશ રાવલ રાવલનાએ મામલતદાર કચેરીમાં અરજી કરેલી હતી અને જે અરજી ઉપરથી હાલ એક ગુનો મામલતદાર શ્રી હળવદનાઓએ હળવદ પોલીસમાં દાખલ કરાવેલો છે આ કામે સુંદરી ભવાની ઘનશ્યામપુર ગામના રેવન્યુ રેકોર્ડ પર ચાલતી અલગ અલગ રેવન્યુ સર્વે નંબરવાળી જે જમીનો છે એનું બનાવટી રેકોર્ડ ઊભું કરી અને સરકારશ્રી દાખલ થયેલી અથવા સરકારશ્રીની જમીનો પચાવી પાડવાનું આયોજનબદ્ધ કાવતરો રચી અને સરકારશ્રીના અલગ અલગ હોદ્દાવાળે સહી સિક્કા બનાવી અને ખોટા રબર સ્ટેમ્પ બનાવીને એનો ખરા તરીકે ઉપયોગ કરી અને પોતાના કબજામાં રાખીને જે તે સમયના સક્ષમ સત્તાધિકારીઓની ખોટી સહીઓ કરીને ખોટા હુકમ કરી ત્રણેય ગામોની અલગ અલગ સર્વે નંબરની સરકારી જમીનો સરકારી કચેરીમાં નોંધ પડાવી પોતાના નામે કરી અથવા કરાવીને સમાન ઇરાદો પાર પાડવા માટેનો આ ગુનો આચરેલ છે જેમાં આ ગુનાના કામે હાલમાં આરોપીઓ જાહેર થયેલ છે જેમાં રમેશ વોવાભાઈ કોળી જે મુખ્ય આરોપી છે જેણે આવકાવતરું છું અને બધી આ બધા હુકમોને બધું બનાવ્યું છે એમની સાથે સહ આરોપીમાં છગનનાથજીભાઈ ધારિયા બીજલ અમરસિંહભાઈ કોળી દલાભાઈ રણછોડભાઈ ડાભી દિનેશભાઈ અમીરભાઈ વનાણી માવજીભાઈ ટાબાભાઈ રાઠોડ જસુબેન બાબુભાઈ ધરમસિંહભાઈ કોળી મંજુબેન રત્નાબેન રત્નાભાઈ કોડી અમીરભાઈ બજુભાઈ ભનાણી જે અલગ અલગ ગામોના છે જેમાંથી ઘનશ્યામપુર કોઈબા મંડળાસર સુંદરી ભવાની અને રાયસિંગપુરના બધા રહેવાસીઓ છે આ તમામ આરોપીઓએ જે રેકર્ડે નોંધાયેલ છે તે પૈકી એકસો સાડત્રીસ એકર જેટલી જમીનનું આ કૌભાંડ આચરેલ છે જેની આશરે કિંમત બાવીસ કરોડ કરી શકાય આ કામની તપાસ હાલ પીએસઆઈ આંબરિયા ચલાવી રહ્યા છે જેમણે તપાસ દરમિયાન છગનભાઈ નાગજીભાઈ ધારિયા પરમાર છે જે રહેવાસી હળવદ માવજીભાઈ ટાભાભાઈ રાઠોડ ઘનશ્યામપુર રહેવાસી અમીરભાઈ વજુભાઈ વનાણી તથા દિનેશ અમીરભાઈ વનાણી બંને રહેવાસી રાયશંકપરવાળાને અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેમના તારીખ બાર અગિયાર સુધીના રિમાન્ડ મેળવેલ છે અને હાલ આ જે અલગ અલગ કેસોમાં અલગ અલગ ડોક્યુમેન્ટ ઉપરથી કામગીરી ચાલી રહેલ છે જેમાં બહાર આવેલ છે કે છગન નાગજીભાઈ ધારીયા હોય આ ખોટી રીતે મેળવેલી જમીન ઉપર પોતે લોન મેળવીને પાક ધરાણની લોન મેળવીને આર્થિક લાભ પણ મેળવેલ છે અને બાકીના જે આરોપીઓ છે તેમની બેંક ડિટેલ કુદરતી લખાણની જે વિગત મેળવવાની છે તેની હાલ કાર્યવાહી ચાલુમાં છે હળવદ તાલુકાના કુલ ત્રણ ગામો સુંદરી ભવાની કોઈબા અને ઘનશ્યામપુર આ ત્રણ ગામોની સરકારી જમીનો એ ખોટા હુકમો બનાવી અને ખોટા સહી સિક્કા રબર સ્ટેમ્પ કરી અને આ કરવા કરેલું અને એ ધ્યાન ઉપર આવતા એસઆઈટીની રચના થતા અને એસઆઈટીએ તપાસના અંતે જે કંઈ ગુનેગારો છે એમની ઉપર એફઆઈઆર દાખલ કરવા માટે મામલતદાર છે એટલે કે અમને અધિકૃત કર્યા અને ત્યારબાદ અમે આ એફઆઈઆર દાખલ કરી છે અત્યારે હાલના તબક્કે કુલ જમીન જે છે એ ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ સાત વીઘા જેટલી અંદાજીત જમીન થાય છે એટલે કે એકસો ચાલીસ એકર જેવી જમીન થાય છે હાલના તબક્કે પ્રાઇમા ફેસી જેના નામે જમીનો ચડેલી છે અને જેણે આ કામ કર્યું છે એમના એમને આરોપી બનાવ્યા છે પણ તપાસના અંતે જે કોઈ નીકળશે એ તમામ આમાં આરોપી બનવાના છે અમારી એફઆઈઆરમાં પણ એ ઉલ્લેખ કરવામાં આવેલો છે ના એવું મારા કોઈ ધ્યાન ઉપર નથી એસઆઈટી દરમિયાન કદાચ કોઈના લેવાયા હોય તો ખબર નથી પણ મારા ધ્યાન ઉપર નથી કે કોઈ કર્મચારી કે અધિકારીના આવા નિવેદન લેવાયા હોય પણ કદાચ એસઆઈટી દરમિયાન લેવાયા હોય તો એ મારા ધ્યાન ઉપર નથી કૌભાંડ એ રીતે ધ્યાન ઉપર આવ્યું છે કે ખોટા હુકમો કર્યા છે અને એ હુકમો કર્યા છે રબર સ્ટેમ્પ બનાવ્યા છે ઓફિસના કચેરીના નામના અને ખોટી સહીઓ કરી છે એ ટાઈપના હુકમો કરવામાં આવેલા અને એની નોંધ પાડવામાં આવી અને એમના પોતાના ખાતે જમીન કરવામાં આવી પણ જ્યારે ધ્યાન ઉપર આવ્યું કોઈ એક વ્યક્તિએ એની વિરુદ્ધમાં અરજી કરી છે કલેક્ટરમાં બે હજાર એકવીસમાં જગદીશભાઈ મુગટલાલ રાવલ કરીને છે એમણે એમના વિરુદ્ધમાં અરજી કરેલી ત્યારબાદ એસઆઈટીની રચના થઈ અને એસઆઈટીની તપાસના અંતે એ સાબિત થતાં એમાં આપણે પોલીસ ફરિયાદ દાખલ કરવાનું કીધું અને આ જમીનની અંદાજીત કિંમત ત્રીસ કરોડ એંસી લાખ જેવી બજાર કિંમત થાય છે હવે એ બહુ મને પણ આઈડિયા નથી કે લોહીના સંબંધ ધરાવે છે કે કેમ ના હળવદ સુરેન્દ્રનગર જિલ્લામાં નહીં હોઈ શકે કારણ કે બે હજાર સોળમાં નોંધ પડી પહેલી નોંધ પછી ક્રમશઃ નોંધો પડી છે પણ બે હજાર સોળમાં પહેલી નોંધ પડી એટલે બે મોરબી જિલ્લો અસ્તિત્વમાં આવ્યો બે હજાર તેરમાં અને ત્યારબાદનો આ બનાવ બનેલો છે એટલે શક્ય છે કે મોરબી જિલ્લો બન્યા પછી જ આ બનાવ બની શક્યો હજુ સુધી એવી કોઈ સંડોવણી સામે આવી નથી પણ તપાસના અંતે જો નીકળશે તો તમામ જે કોઈ આરોપી હશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે